તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા મહત્વના અને માહિતીલક્ષી સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિને લગતા અને ખાસ કરીને ખેડૂત મિત્રોને લગતા સમાચારની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ રાજનીતિને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો સુરતમાં ભાજપના નેતાની મુશ્કેલીમાં વધારો જોવા મળ્યો છે. જી હા દર્શક મિત્રો, બીજેપી નેતા અલ્પેશ કથિરિયાની મુશ્કેલીમાં વધારો થયો છે. તેમના વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તો શું છે સમગ્ર મામલો, તેના ઉપર એક નજર કરીએ. મિત્રો, સુરતમાં ભાજપ નેતા alpeshkathiriya સહિત ત્રણ લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં સરથાણા પોલીસ મથકમાં મારામારીની ફરિયાદ નોંધાઈ છે. કિરણ ચોક પાસે આવેલા પાઘડીવાળા પતંગ સ્ટોર્સની ઘટના છે, જેમાં ઉત્તરાયણે પતંગ ખરીદવા આવેલા ગ્રાહક સહિત ત્રણને માર માર્યાનો આક્ષેપ છે. જેમાં અલ્પેશ કથિરિયાના ભાઈ સાથે ચંદ્રેશ ભાલિયાની ભાવને લઈને માથાકૂટ થઈ હતી. alpeshkathiriya સહિત ત્રણ લોકોએ ચંદ્રેશ અને તેના બે મિત્રોને માર માર્યાનો આક્ષેપ છે. તેમાં ફરિયાદને આધારે પોલીસે alpeshkathiriya સહિત ત્રણ લોકો સામે ગુનો નોંધ્યો છે. સમગ્ર ઘટના જાણીએ તો સુરતના સરથાણા વિસ્તારમાં પતંગની ખરીદી દરમિયાન થયેલી માથાકૂટમાં પાસ નેતા alpeshkathiriya વિવાદમાં આવ્યા છે. ગ્રાહકો સાથે મારામારી કરવા બદલ alpeshkathiriya અને તેના ભાઈ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. સરથાણાના કિરણ ચોક પાસે આવેલી પાટીદાર પાઘડીવાળા પતંગ સ્ટોર ઉપર આ સમગ્ર ઘટના બની હતી. પતંગના ભાવને લઈને ગ્રાહક અને અલ્પેશ કથિરિયાના ભાવ વચ્ચે ઉગ્ર બોલાચાલી થયા બાદ મામલો વધારે બીચક્યો હતો. આ ઝઘડા દરમિયાન અલ્પેશ કથિરિયાએ પોતાના ભાઈનો પક્ષ લઈને ગ્રાહકો સાથે ઢીકાપાટુનો માર માર્યા હોવાનો આક્ષેપ છે. પીડિત ગ્રાહક ચંદ્રેશ અને તેના મિત્રોએ તાત્કાલિક સરથાણા પોલીસ મથકે પહોંચીને ન્યાયની માંગણી કરી હતી. પોલીસે આ મામલે alpeshkathiriya સહિત ત્રણ વ્યક્તિઓ સામે બીએનએસની વિવિધ કલમો હેઠળ એનસી ગુનો દાખલ કર્યો છે. હાલ પોલીસ આ સમગ્ર મામલાની વધુ તપાસ કરી રહી છે અને સીસીટીવી ફૂટેજ પણ ચકાસી શકે છે. દર્શક મિત્રો, આ ઘટના વિશે તમારો શું મંતવ્ય છે તે કોમેન્ટ બોક્સમાં તમારો મંતવ્ય જરૂર જણાવજો.